રાહુલ ગાંધી પર ટિપ્પણી ચૂંટણીલક્ષી જુમલો હતો તો ભાયાણીનું આવું નિવેદન સામે આવ્યું છે. વિવાદ વકરતા ભાયાણીને ભાન થયું છે. મારો કોઈને દુઃખ પહોંચાડવાનો હેતુ ન હતો. કોંગ્રેસને પણ પીએમ મોદી વિશે અશોભનીય ટિપ્પણી કોંગ્રેસે કરી હતી. રાહુલ ગાંધી પર નિવેદન ચૂંટણી પ્રચારનો ભાગ છે તેવું ભાયાણીનું નિવેદન સામે આવ્યું છે.
વંદે માતરમ. ગઈકાલના અમારા મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે મારા પ્રવચનમાં રાહુલજી વિશે મેં ચૂંટણીલક્ષી વાત કરેલ હતી. એ માત્ર ને માત્ર ચૂંટણીલક્ષી જુમલો હતો. એ તો દેશમાં આજે જ્યારે ચૂંટણી ચાલતી હોય તો દરેક પાર્ટીના લોકો ચૂંટણીલક્ષી વાત કરતા હોય છે, પોતાની વાત રાખતા હોય છે. તો એવા કોઈ નેતાઓને અથવા કોઈ પણ પાર્ટીને આ વિશે કાંઈ પણ નારાજગી હોય તો એમને હું કહેવા માગું છું કે દેશનું ગૌરવ, આપણા ગુજરાતનું ગૌરવ અને વિશ્વના વિશ્વ નેતા, કદાવર નેતા નરેન્દ્રભાઈ વિશે પણ સોનિયાજીએ મોતના સોદાગર જેવા શબ્દો પ્રયોગો કરેલ હતા, ત્યારે અમારી લાગણીને પણ ખૂબ જ દુઃખ થયું હતું અને અમે પણ ત્યારે આહત હતા. તો અમારો કોઈ એવો કહેવાનો આશય કોઈને નારાજ કરવાનો કે કોઈને દુઃખી કરવાનો ન હતો. માત્ર ને માત્ર દેશની જનતા નરેન્દ્રભાઈની સરખામણી અન્ય કોઈ નેતા સાથે ન કરી શકે અને નરેન્દ્રભાઈની સરખામણી અન્ય કોઈ નેતા સાથે બિલકુલ હરગીજ ન થઈ શકે. નરેન્દ્રભાઈનું વ્યક્તિત્વ જ એવડું મોટું વ્યક્તિત્વ છે અને એવા સબળ અને સક્ષમ નેતૃત્વને જ આપણે દેશનું સુકાન સોંપી શકીએ. બસ આટલો જ મારો કહેવાનો આશય હતો. વંદે માતરમ.
તો મતદાનનો સમય નજીક આવતા નેતાઓ બોલવામાં ભાન ભૂલી રહ્યા છે. લોકસભા ચૂંટણીમાં વધુ એક નેતાનો બફાટ સામે આવ્યો છે. પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી ભાન ભૂલ્યા છે. ભૂપત ભાયાણીએ રાહુલ ગાંધીને નપુંસક ગણાવ્યા છે. રાહુલ ગાંધી નપુંસક છે, રાહુલને દેશની કમાન ના અપાય તેવું ભાયાણીનું નિવેદન સામે આવ્યું છે. વિસાવદરના પૂર્વ ધારાસભ્યના બેફામ વાણીવિલાસથી વિવાદના દ્રશ્યો જોવા મળ્યા છે. તો ચૂંટણી પ્રચારમાં બોલવામાં નેતાઓ ભાન ભૂલી રહ્યા છે. મતદાનનો સમય નજીક આવતા બોલવામાં નેતાઓ ભાન ભૂલી રહ્યા છે.
મિત્રો, આ રાષ્ટ્રની ચૂંટણી છે. આપ સૌ સમજી શકો કે રાહુલ ગાંધી જેવા વ્યક્તિત્વના હાથમાં દેશની કમાન સોંપી શકાય. સમજી શકીએ ને બધા? હે, તો આલિયા માલિયા જમાલિયા બધા એક કુંડીએ પાણી પીવે છે બધા. શું કામે? બીજી કુંડીએ આપણો સિંહ નરેન્દ્ર મોદી. જનતાની વચ્ચે તો છાતી કાઢીને જાજો.